જય માતાજી, ગુડ મોર્નિંગ.
દાદા સવારમાં ઉઠી ગયા. દાદા, શું કરવાનું આજે? પેલું બે કોમ જે કાલ દાદા બગાડે બે હતારવાનું.
આજે પેલું હપાઈ કરી દઈએ, પછી પેલો પારિયો બધે, હા, પેલું પારિયો બધીને એ કમ્પ્લીટ કરીએ.
હા.
અને પછી આ ટોલું ખાલી કરી નાખીએ. એ કોમ કાલે, પછી કાલે ભેગું કરીને કાલે આજે નથી મેળવા.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો ગાઈસ, ગાય ભેંસો પીવડાવવાનું કામ ચાલે. બહુ બધા તે એક જ ડોલ રોજ લાવે ને એક ડોલે પીવડાવે.
તો બાકી જ નહીં રહે.
હા, મારા પપ્પા જો ભેંસો.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હા હા, સેટર કેવું લાગે, મસ્ત લાગે.
એવું.
પણ મોબાઈલમાં મસ્ત લાગે.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચમ તમે સાસુમાન કંઈક સમજાવો
અમાર ભેગો સમજાવવા પડે.
ના, તમે કશુંક સમજાવો હે ને?
એને સમજાવતા
સમજાય.
આ બે મળી જાય ગાઈસ.
જણાવી આલો. જ્યાં કશું આલો, જ્યાં કશું આલો.
હે વાહ, ગુડ મોર્નિંગ.
મને જેને બે મળી ગયા,
કોણ તમે બે મળી ગયા, મને એકલાને મેલ દીધા.
જેના બે મળી ગયા, જેનો આધાર કોમ કરે મારે એટલે.
જો હતા તમે બે વાતો કરતા હોય શાંતિથી, કોમ કરતા જાય, વાતો કરતા જાય.
જ્યાં આવે તો
હા, કંઈક વાત તો હતી. તો કઈ સાલીલા રસ કાઢે હે, એટલે આપણે આ શું કહેવાય,
બાયણે જો ખંચેરવા માતા ભરાઈ.
ડોગર ભરાઈ ગયેલી બધી કિચ્ચામાં બધું વાન નાખજો બરોબર. કઈ સાતું વેરે જો પાપડી આવવાની તૈયાર થઈ ગઈ હે. આ ફૂલો આ આયરી પાપડી હે ને. તો ગાઈસ, આ ચકલીએ મારો કર્યો હે આ ઉપર. આ એરી બેઠી હે દોયડા ઉપર, જો કોકને બોલાવે હે ચચા. તો ગાઈસ, કાલે જે અમે એ કરતા હતા તઈ ચોમાસામાં મને બતાવેલું ને, તો આજે અમે પાઇપના કપલર બનાવીએ કેવી રીતના જુઓ તમે. આ રીતના આ ગરમ કરી અને પેલી પાઇપ છે ને એની અંદર નાખવાની. આ જ માપની પાઇપ છે, કપલર બનાવીએ અમે ઘેર. પેલી પાઇપ આમથી આમથી જરીક કોણ પડી ગયું ને એટલા માટે અમારે બહુ તકલીફ પડી. લા પાઇપ પકડો. હા, જો આ મસ્ત પાઇપ હે નહીં કોઈ. આ રીતના કપલર બનાવી દીધું હે. જો નહીં મેળો
ફોન લઈ લે.
ને કરતું નહીં. આ
બંધ કરે એટલે આમ ફરી સાવ ના થાય પછી.
તો ગાઈસ, લીલાબા જો, લીલાબા જતા રહ્યા. મસ્ત કપલર બની જાય ગાઈસ. હવે પેલા કરીને માપ લાવીને કાપીને અને પેલું બધું બેહાડવાનું. આજે સવારમાં વહેલું કપલર બનાવી દીધું હે. હું બંધ કરવાની લીલાબા? હે? ના ના, ગેસ.
ગેસ બંધ કરવો પડે ને તાર. પેલો પાવા જોઈએ.
હો, નાખો નાખો. બે પા બનાવી દેવું બધા, આખી જ પાઇપ જતી રહે. હે તા હું આખી આ પાઇપ જતી રહે તો પેલું કપલું સાઈડલું સાઈડલું આયો.
ના. યાર, આપણે બાઈક.
લો ચાવી. તો ગાઈસ, ખેતરમાં જવાનું હે ને વિડીયો અપલોડ થઈ જાય તાણે મારે જવાનું તો એમ હતું. લીલાબા, ફોન તો એ મેલ્યો હે, ફોન બનાવવા તો ઉપાડજો. હા, તો ગાઈસ, આ ચાર પટ્ટીઓ જો ને સાથે બગડેલી તો આ હુકવા મૂકી હે. આ ચકલા ને પેલું શું હે તે બે લડે હે. દેવ શું કહેવાય ને, દેવલી. આ શું કર્યું, પાડેલી ચોય.
ખબર નહીં, આ તો પહેલ ભલે ભલે.
લાવે
તો ગાઈસ, ખેતરમાં આયા અને જો હવે જે પોણી ના કરતો ને હવે નહીં ના કરે. હવે એક વસ્તુ મળ્યું હોય એટલે અમારે કોઈ મોકલી જો આજે. હા, હું હતું કે આ પાઇપ ને આ પાઇપ બંને હરખી હતી લગભગ.
નો નહીં પડે.
ના હવ આ નોની હતી ને આ થોડીક મોટી હતી વધારે. એટલે નેપલ ને નેપલમાંથી આ બોલ છે એટલે એનાથી થોડુંક મોટું થયું ને એનાથી મોટું થઈને આ પાઇપ, એટલે આ પાઇપ બરોબર થયું. અને તઈ પીવીસીની પાઇપ આવી ગઈ ને અહીંથી પછી આ બધું નાનું થતું થતું આ કપલર ઓમાં જોઈન્ટ થશે સેક્શન.
આટલે મોય મેં થોડાનો ચોક ઉપર ગાલે. આખો યાર.
આટલી વસ્તુ હેરાન કરી અમને ખાલી કાલે આખો દિવસ.
ગમે છૂટી કરે ઉપર હોય પણ.
હવે સોલ્યુશન માઇન બધું ફિટ જ કરવાનું હે. ઓકે, ચલો, ખેતરમાં લગભગ આજે તો 8 ને 18 પહોંચી જાવ મેં તો.
અલગ જ હતા, એક જ નહીં.
અલગ જ હે.
રવા દે ને પૈસા તો આમ આમ ચો નાખી ચો જોઈએ તારે ખોવાય તો પડી જાય તારમાં.
પાછું સર પછી તમે મેં સરી ચમે દર્જનભાઈ મરી ગયા.
એમ કે.
તો ગાઈસ, હવે સેક્શન જોઈન કર્યું હોય, લાઈટ 9 વાગે આવે, પણ આટલો આ પાઇપ જ અમારે ભૂલ પડતી.
જોવા તો આવવું પડશે ને પછી. શું વારે ચિંચમ પાછું ત્યાં કલાક 2 કલાક થઈ ગઈ.
હો, તો ગાઈસ, રોજ રોજ છૂટું પાડી દીધું આપણે અને કલ્ટી જોઈન કરી દીધી ને હો કર્યો ટોલા એ બધેલી હતી એટલે પાછલા ડાલે એટલા માટે પાછો રાહડા બધી દીધો આ બંને ને કલ્ટી બલ્ટી બધું જોઈન કરી લીધું. શેડવાના આજે.
ઘેર જવાના?
હું પાઇપ લેતો આવું ને પેલી એટલા પાયો બધો પેલો.
હવ.
પેલો પાયો બધી પછી શેડવા જવાનું.
હવ, હું શું કહું?
હં.
તમે ઘેર જાઓ ને?
આ પાઇપ લેતો આવું ને.
પંચાયતથી ઘેર હે કે?
ત્યાં કુવા અહીં બે.
ત્રણ બે.
બે, એક લેતો આવું મંડળ.
હા, તો ગાઈસ, આ રેલિયન પર નાખી દઈએ. તો ગાઈસ, અમને થોડોક પારે બધવાનો હોય, પછી થોડી વાર આવીને શેડવાનું હોય. અમને ટ્રેક્ટર મૂકી રાખ્યું હોય ના બધા ત્રણમાં ને ઉપર અમુક જો જો બાકી હોય ને તો પાર્યા બાંધવાના હોય. તો ફટોફટ બધે પાર્યો દાદાને બાંધવા લાગીએ.
તો લેતા આવો.
હા, ખાઈને જાય ને 10 વાગ્યા પાછા ઘરના બુવા પાડે. તો હા, તો ગાઈસ, પેલા ખેતરનો આ ખેતરનો આમાં બે પારે બધાઈ જાય.
પછી વાંધો નહીં, મોડા સુધી.
હવે બીજું એક વહીં બધવાનું તો કદાચ પેલામાં બધાઈ ગયું ને પેલા ખેતરમાં બોલ કે હપ્પારી ફિટ કરવાના, તો નવા ઘેર જઈને ફિટ કરતા આવીએ. તો ગાઈસ, નવા ઘેર આવેલા, નવા ઘેરથી ફોન લઈ લીધો, હવે સીધા ખેતરમાં જતા. તો ગાઈસ, હું અહીં થોડોક ભેજ થઈ ગયો હે અને હવે પાઇપો બદલી કાઢી હે, તો એ તઈ પાણી ન કરતું, પણ સોલ્યુશન માર્યું હે ફિટ આ વખતે હજુ. અને હવે ફરી ચાલુ કરીએ. કરું ને હોદો મારીને તો એ બધું ચાલુ કરીએ. અને મારા પાછળથી મંગાવી લેવું હે નેપલને પેલું આમાં આડો બોલ્ટ મારવા, એ થઈ જાય. મેં આમ થમ થઈ કરે ને તો ગોર તો ફરી જ જાય, પછી નેહરી જાય, પછી તકલીફ પડે.
બહુ ભારી છે ને આપણે હમણાં.
ગાઈસ, એક છોડીને એક છોડીને એક ફુવારા બેહાડ્યા હે ચાર. અને થયું હું કે અહીં આ બધું સેક્શન ઓકે હે, પહેલાં અહીં ચોકથી ન કરતું બધું ઓકે હે, પણ હવે પેલી પાઇપ હે ને નેપલ એકલી જ ઠોકી બેહાડવાની હે હવે, અને બોલ્ટ આવે એવો હોલ પાડીને બોલ્ટ મારવાનો, એટલું જ કોમ બાકી હવે. તો ગાઈસ, આ બધું કરતે કરતે એકમાં ફુવારામાં લાકડું ભરાઈ ગયેલું, તે કાઢતે કાઢતે આ ભેના બધ થઈ ગયા. અમે તો આવું કામ હે ખેતરમાં. હવે ફુવારા તો મસ્ત વાગે છે જો કે, પણ જો આ રીતના વાગે જોરદાર. હરેક જગ્યાએ ભેજ થઈ જશે પેલપાનો બધો. અહીં તો ઉગી જશે જો કે, પણ પેલપા એકલો ઓછો હતો ભેજ, એ એના ઉપર ઉપર વરી મકાઈ, બાકી બધે તો ઠીક હે, ઠોયા જ નાખી દીધા હે બધે, ચોક ચોક જ હવે એ થયું. અમે ખેતરમાંથી દાદાને અમે પ્લાન બનાવેલો કે દાદા તમે પાર્યા પતે જાય એટલે ઘેર આવજો ને અમે પેલા હોપરીવાળા ખેતરમાં જઈ પાણી પાણી જોઈને પછી પાછા ઘેર આવું, અમે ખાઈ લેવું. કારણ આ તો ઊંધું થયું બધું, ઘેરથી બહાર લઈને જાય ખાવાનું ઓટામાં દાદાને થાય. હવે ઘેર તો આવી જાય, હવે ખેતરમાં જ જવું પડે, ખેતરમાં જઈને ખાવાનું. ઊંધું કામ થયું આજે, બધું કોરું પફાઈ જાય.
આવું થાય. અને ગાય બેહન સેવા થાય, ફૂલ સેવા. પરા બરા લીલી સાર.
આપણે ખૂટો રોપ્યા પેલી પાવડર મેલું. પેલું કાર હોય ને હારું મારે એમ કર.
આઈએ હમણાં તો થી બને,
ખૂટો રોપ્યા ને પાવડર ને ગોરી આલી હતી મેલું.
હમણાં જ નહીં બને એવું લીલાબા તાન ખાવા ખા.
પાઇપ હો તો કરવાનું તા.
તો ગાઈસ, અમે એક્ટિવા લઈને ખેતરમાં આવી ગયા અને બધું બંદોબસ્ત લઈ લીધો. પેલી પાઇપને હમું કરવા હતું. હવે પાઇપનો ટુકડો તઈ પડ્યો, બધું પડ્યું. હવે પારિયા બધાને એકલા જ રહ્યો. હવે ટ્રેક્ટર ખાલી તઈને ચલાવી લઈએ, પારિયો બંધાઈ જાય એટલે પછી પાઇપનું એ બધું કરી પછી આપણે માનનું શેડવાને શેડી કાઢીએ. તો ગાઈસ, ખેતરમાં આવી ગયા અને ટ્રેક્ટર મૂકી દીધું. દાદા એ પારિયા બધે છો. આ ખેતરમાં બાંધી દીધો શેડવા ઓય મારમાં.
ટ્રેક્ટર શું કરાય? ટ્રેક્ટર શું કરાય તો?
તો જો આપણે તો બટાકાનું શાક રોટલી, બટાકાનું શાક બનાવ્યું આપણે કે બધાને.
મગન શાક.
બા તો બેઠા અહીં ખાવા અને બધા ઘેર શું બનાવ્યું? લગભગ કઢી ખાટું, કઢી નહીં, મગનું શાક,
આ બધી બારી વાઈ દીધી ચાલુ.
ખાતું.
મગનું ખાટું. એમને એમને લીધું ને મેં મારા બટાકાનું શાક લીધું, મને કઢી ના બા ખાટી.
લીલી ભાજી બધું.
તો ગાઈસ, આ બધાને આ બધું કરે ને મારે ખેડવાનું હે. અને જો આપણે આ ખેતર ખેડવાનું હે આપણું, પછી એક ભાઈને વેસાતું શેડવાનું એટલે બાજુવાળું અને પેલું એ બેમાં શેડવાનું હે, તો શેડવાનું. ચલો શેડી કાઢીએ. દાદાને એવું અહીં આપણે પેલી પાઇપે કરતા એ હમી કરવાની અહીં. કાલે મારથી જરીક જ કોદારી આડી છે ને એ થઈ ગયું. પહેલાં આડી મારવાની, પછી ઊભી મારવાની. તો ગાઈસ, હું નવેસરથી જેમ પહેલાં કરતા ને એમ નવેસરથી જો હેલ્ડલિંગ બધું કર્યું હે, ઓકે થઈ ગયું હે. બધા આયરી કોરી પાડે, આ બેન એકદમ નહીં પાડે. આયરી કોરી આ માટી પછી ટ્રેક્ટરથી બધું સરખું કરી લઈએ. ટ્રેક્ટર આયરું આપણે શેડવાને પણ થોડી વાર મદદ કરવા લાગી હોય. જો બધું ફિટ કર્યું હે, નવો કડકો બેહાડ્યો હે, મારથી તૂટી ગયેલું. તો ગાઈસ, આ એક શેડ્યું, આમાં બે શેડ મારી અને આમાં એક મારું ગાઈસ જો. અને આપણે શેડવાનું ચાલુ ને ચાલુ છે. હજુ આમાં એક મારવાની આ મોટા ચાયડા. તો ચાલો ખેતરમાં આખો દન થાય એવો હા આજે શેડમાં જ. તો ગાઈસ, આપણે આમાં બે શેડ મારી, પેલામાં બે શેડ મારી, આમાં એક મારી, પેલામાં એક મારી અને આમાં એક મારી, આખા ચાયડા મોટું. હવે ઘર માલિક એમ કહે કે તન જન્મ યોગ્ય લાગે એમ બે માર્યું હોય તો એ, અને એક મારીને રોચા વોચર મારવું હોય તો હું વિચારમાં પડ્યો, હવે કરું હું. આમાં તો રોચા વોચર લગભગ વાગી જાય, પણ આમાં મને લાગતું નહીં. ઘેર દાદોને એમ હે નહીં, આપણે તો એક શેડ મારીએ તે રોચા વોચર જ મારવાના, એ મારીને ઓરિત ઘાલવાનું, કશું કરવાનું નહીં. મકાઈ આ બધે મકાઈ આ ખાલી આમાં ઘઉં આવે એવું લાગે મને આ ખેતરમાં. તો હવે દાદાને એમને ફોન કરું, હું ફોન ઉપાડતા નહીં, કશું નહીં. ઘેર જવાનો વિચાર કરું. હવે ઘેર જઈને બધા શું કરે, ટ્રેક્ટરમાં મેલીને જ જાઉં. હવે પણ ઘેર પરાર ખાલી કરવું હોય, પાછું કાલે પેલી ડોગર એ કરવાની હે, કરવાનું હું એમ વિચાર હવે. એ ભગવાન, ફોન બોન ઉપાડ્યો હોત તો મેર પડી જતો, ગમે તે ગમે તે. તો ગાઈસ, નવા ઘેર આવી જાય, પેલું સેડાઈ ગયેલું અને જો આ કલટી છૂટી પાડી, પાછી ઘેર જાય ડોબર એ બદલ્યો પાછો. રોટોવેટર જોઈન્ટ કરો એટલે ડોબર કાઢવો જ પડે. હા, બે પીન હોય ને, અને ખાટલો લઈ જવાનો હોય ઘેર, તો ટ્રેક્ટર પર મેલીને ઘેર લઈ જઈએ. તો ગાઈસ, આપણે નાઈન ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, રેડી અત્યારે. અને મારા મમ્મીને આમ ખાવા બનાવી છે, તો એ રોટલા કરે હમણાં. તો જો રોટલા કરતી. અચ્છા, આમ સોર પડે,
એ આજે તો ઓસરું પડી ગયું એકદમ.
સોર પડી જાય સોર. આ રોટલો કમ્પ્લીટ થઈ ગયો અને ઓકે. તો ગાઈસ, લીલા બાજુ તો મસ્ત હું મેથી નાખેલી ને મસાઈ રોટલી બનાવી છે. ઓય સાબડીમાંથી એક પડાય એટલે આમ દૂધમાંથી પછી બધા ખાઈ જાય. જો ખા બેઠા ગરમ ગરમ. કેવી બની રોટલી? ટેસ્ટ છે કે તીખી બેખી મેઠું બેઠું હશું?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને? હા, મારે ઘરમાંથી હે ને ખાલી ભૂલો કાઢવા વાળા આ એકલા જ બાપુ
તમે વેસવાવાળા, તમે ભાગ પાડવાવાળા હેતરોમાં ઘેર તમે ભાગ પાડવા મેલે.
આવો છું. <laughs> તો ગાઈસ, હમણાં ઘર દાદા એક આલે ને તે મારા ને એમને બધા મિક્સ હતો, તો મેં ભાગ પાડ્યો કારણ કે લીલા આમ. હવે હું તમને બતાવું, મારા એમ ન જેટલા આ 1 2 3 4 5 6 6 તો આલ્યો અને મારો પોસ જ તો એ ઓછું પડ્યું.
<laughs>
સાચું કહો, તમને છ આલ્યા, મારે કેટલા
તમે ઓછું લે કોઈ ભાગ પડાવવા, ભાગ પડાવવા ઓછું લે
બતાવું? લાવ થેલી ઓછો હોય તો.
ના. હવે તો લે આ ઓછા બધા ઘેર
રોટલા ને બધું થઈ ગયું ખાવાનું, દાદાએ ખાઈ લીધું ને આપણે જમવાનું હે, જમી લઈએ. તો ગાઈસ, લીલાબાઈએ તો ખાલી એક જ રોટલી આલી આજે હે. હા,
પડો.
લીલાબાઈ મન ખાલી એક જ રોટલી આલી અને આ ગવારસિંગ ને બટાકા આપણી ઘેર બનાવે છે. જમી લઈએ. થઈ જા મમ્મી તાર. હે?
થઈ જાય. નહીં થાય તો એટલે જ લાવવાનું વધારે.
લઈ લે, મારે આ ગવાર ગવાર નહીં જોઈએ, મારે બટાકા જ ખાવાના. પછી હાલ.
જય માતાજી, ગુડ નાઇટ.
तो गाइस, चलो अब सो जाते हैं एडिटिंग करके और कल सुबह मिलते हैं. જય માતાજી, ગુડ નાઇટ.